મિત્રો, મારી પાછળ જે રણ છે એ અનેક કહાનીઓ પોતાના પેટાળની અંદર કેટ કેટલી ન જાણે આપણા ભારત પાકિસ્તાનના અને કચ્છના એની પેટાળની અંદર કેટલા ઇતિહાસ ધરબાયેલા હશે ભગવાન જાણે. પણ કંઈક બેન દીકરી એની અંદર છુપા વેશે ગઈ છે અને આવી છે, એ ઘણી બધી વાતો છે. પણ આજ એક બહુ રસપ્રદ વાત છે. લોધરાણીના લખુ ખટાણા હાખના રબારી, એમને મને વાત કરી કે એક વખત જબરજસ્ત એક ચિત્ર જોયું કે એ સવારના પોરમાં લોધરાણીથી 2-3 કિલોમીટર તમે દક્ષિણ દિશામાં, સોરી, ઉત્તર દિશામાં જાઓ એટલે ત્યાં કને આજે પણ ત્યાં છે બીએસએફ, ત્યારે પણ હતો. લગભગ 60 એક વર્ષની આજુબાજુની આ વાત છે. એવું ચિત્ર જોયું એમને કે ત્યાંથી રણમાંથી ગાડા આવતા હતા. કોણ? કોલી ભાઈઓના, પાકિસ્તાનના વતની. અને એને પહેલા આમ બહુ દૂરથી જોયા, ડુંગર ઉપર ઘેટા બકરા ચારી રહ્યા હતા સવારના પોરમાં, લગભગ જે ટાઈમ હોય 10 વાગ્યાની આજુબાજુ કે 9 વાગ્યાની આજુબાજુ. તો ત્યાં લીટી પડતી હતી, આખું સફેદ રણ આમ ચમકતું હોય ને એમાં લીટી પડતી હતી. એમને થયું કે કાંઈક આવી રહ્યું છે, કેમ કે રણના ભૂમિ આવે દૂરથી ચકાસી લીધું એમને કે કાંઈક છે. હવે આવું જ રસપ્રદ આકર્ષક કરે કોઈ પણ ચિત્ર કે સાલું રણમાં કોઈ કૂતરું નથી આવતું, કોઈ જાનવરે નથી આવતું, શું આવી રહ્યું છે? તો બીએસએફને થોડાક ઉપર ઘેટા બકરા ચારી રહ્યા હતા એ ટાઈમે. અને ધીરે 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 જોયું, કલાક થયો તો ગાડલા આવતા હતા, ગાડા, બળદ ગાડા. એની અંદર ગમે એટલા માણસો હોય, 4 ગાડા આવતા હતા એટલે ઓછામાં ઓછા 25-30 માણસો હોવા જોઈએ. અને એટલા ન હોય તો પણ એમની ઘર વખરી કે 4 કુટુંબ હોય. તો ત્યાં કને જે બીએસએફ છે એમની આથમણી બાજુ એક કાંધીની અંદર ડુંગરના પડખામાં બાવરિયાનું જંગરું હતું, એની અંદર એ ચારે ગાડા છુપાવી દીધા. અને આ લોકો એ ચિત્ર જોઈ રહ્યા છે, જે લખુ ખટાણે મને ખુદને વાત કરેલી. તો ત્યાં જઈને આ ચિત્ર જોવે છે કે શું થાય છે, આ બીએસએફ વાળા સૂઈ ગયા છે કે શું છે કે શું નથી. હવે થોડી વાર ત્યાં બળદિયા બીજા છોડ્યા અને ધીમે ધીમે 2 કે 3 વ્યક્તિ બીએસએફની બાજુમાં આજે પણ ત્યાં કુવા છે, એ કુવામાં તો મોટર ચાલુ જ છે અને આજ પણ બીએસએફ પીએ છે એનું પાણી. હવે ત્યાં જઈને આ 2-3 માણસોએ પાણી ભર્યું, પાણી ભર્યું અને જોયું કે કોઈ પણ હજી ચકલું ફરકતું નથી. તો એ ટાઈમે તો પાણી ભરી અને એ લોકો રસોડા માટે કે જે પણ રાતે આખી રાત હાલ્યા હોય એટલે સવારમાં ભૂખ તરસ લાગી હોય, એ બધું એનું કામ કમ્પ્લીટ કરીને બીજી વખત પાણી ભરવા ગયા તો જોયું કે હજી પણ કોઈ બીએસએફની અંદર કોઈ પણ માણસ ફરકતો નથી. તો કોલીભાઈ તો ચાલાક, જીગરબાજ, જીગરનો ટુકડો કહેવાય. ધીમે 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 અંદર જઈને જોયું તો બીએસએફના જે મિલિટરીના માણસો છે એ સૂતા હતા. તો એક ઉપાડ્યું તપેલું, એક ઉપાડી બંદૂક અને ધીમે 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 પાણી ભરીને ગાડલા તરફ એ ચાલ્યા ગયા. હવે ગાડે જઈને જલ્દી એને ઉતાવળો એમનું કામ થઈ ગયું, એને મુજબ તૈયારી કરવા માંડ્યા. ભગવાન જાણે કે બીજી વાર કે ત્રીજી વાર કે એ તૈયારી કરતા હતા શાયદ, હા, ગાડલાઓની તૈયારી કરતા હતા. ગાડા હવે બિલકુલ આપણે લોધરાણી બાજુ એમનો આપણો વિસ્તાર અત્યારનો, ત્યાંથી તૈયારી કરતા હતા. અને એની ઉપર જે દૂરબીન હોય કે ગમે એ રીતે જોઈ ગયો, ઉપર એક બીએસએફ વાળો હતો અને એને પીપોળી વગાડી. પીપોળી વગાડી એટલે નીચેવાળા જે પણ 4-6 માણસો હશે એ જઈને જોયું ચિત્ર કે આ ગાડલા ક્યાંથી આવી ગયા, આ ગાડા બળદ માણસો આપણે સૂતા છીએ, એને કોઈને કાંઈ ખબર ન હોય એમ જાય બોલાવી લીધા અને ગાડા ત્યાં કને ઊભા રાખી અને હમીરજી એ જે ફોન કર્યો હોય, માણસ મૂક્યો, એમને જાણ કરવામાં આવી અને આ લોકોએ પણ એમ કીધું કે ભાઈ હમીરજીને અમે ઓળખીએ છીએ અને અમને પાકિસ્તાનમાંથી જે અમને તકલીફ પડી રહી છે, ખરેખર ત્યાં મરવું એના કરતાં અહીંયા મરવું બહેતર છે. આવી અમને તકલીફ હોવાથી અમારું વતન પાકિસ્તાન, પણ હવે અમને હિન્દુસ્તાનમાં અમારું શરણું લેવા માગીએ છીએ, જે પણ એમને ચર્ચા થઈ હોય. પછી હમીરજી જે દરબાર કે રાજપૂત એમને બોલાવવામાં આવ્યા, ત્યાં બીએસએફમાં ચર્ચા થઈ અને પછી એમને જે ગેરંટર રહ્યા હોય એમ કરીને ગાડા ગામમાં લઈ ગયા અને એમના ઉપર એફઆઈઆર થઈ ભચાઉમાં. ત્યારે સામ સામે બે પાર્ટીઓ ઊભી રાખી, કોલી ભાઈઓ હતા અને બીએસએફ, કેમ કે બીએસએફ જ એના ઉપર કેસ કરીને એ ફાઇલ આપી હોય ભચાઉ. તો કોલીને પૂછવામાં આવ્યું કે કઈ રીતે આયા, શું ઈરાદાથી આયા? કે સાહેબ અમારી વાત એવી છે કે અમે પાકિસ્તાનમાંથી અમારો જીવ બચાવી અમારી ઇજ્જતના કારણે અમે હિન્દુસ્તાનમાં કે અમારા કચ્છમાં કે આપણા કચ્છમાં અમે આવ્યા છીએ, પણ અમે આયા છીએ તો આવી અને બીએસએફ વાળાને મેં રિક્વેસ્ટ કરી હતી અને પછી અમનારો દુરુપયોગ કરીને અમે પકડી લીધા છે એવું એ કહે છે. પણ અમારું એવું કહેવું છે કે અમે આવીને સૌ પ્રથમ વાર બીએસએફને જાણ કરેલી. બીએસએફ વાળા છટક્યા કે હા ચાલો બંધ થઈ જાઓ ને કે મારશું દંડા. તો પોલીસને કીધું કે ભાઈ, સાબિતી શું કે તમે આત્મસમર્પણ કરેલું અને બીએસએફ વાળા કહે છે કે અમે પકડી લીધેલા, ત્યારે કે ભાઈ અમે કેટલી વખત આવેલા? તો જે બે વખત ગયા હશે તો આ લોકોએ ત્રણ વાર કીધું અને એક વખત ગયા હશે તો બીએસએફ વાળા કીધું કે એક જ વખત આવ્યા હતા. તો કે અમે બે વખત આવ્યા હતા અને અમારી પાસે સબૂત પણ છે, તપેલો છે મોટો અને એક છે મોટી મિલિટરીની બંદૂક. કે હા, તો પછી એમાં બીએસએફ બોલતી ટાઈમે બંધ થઈ ગઈ અને ત્યાં મામલો ઠાળે પડવા સારું થાય ઘણા બધા ઉપાયો કર્યા, પણ ત્યાં બીએસએફ નિષ્ફળ રહ્યું એમ જાણવા મળ્યું. અને પછી ભુજ કેસ ગયેલો. ભુજ કેસમાં કોલીઓ એમ કીધું કે કાલે આજે તમે અમને સમાધાન કરીને ભવિષ્યમાં અમે ફસાઈને જેવી શું ખાતરી? એટલે ભુજ ગયેલા, ત્યાંથી બંદૂક જમા કરાવી, પછી તપેલો જમા કરાયો અને એ કેસ ગમે એટલા ટાઈમે હાલ્યો હોય અને એમાં જાણવા મળ્યું કે બીએસએફ વાળાને સસ્પેન્ડ કરવામાં આવ્યા અને કોલી ભાઈઓ સાહેબ મને નામ ઠામ ગામ મળશે તો આજ પણ એ ખડીરમાં જ રહે છે. એમને જમીન પણ પછી નેક્સ્ટ ટાઈમ અર્પણ કરવામાં આવી. પણ આપણે એક કહેવત કે ભાઈ પાકિસ્તાનનો માણસ બહુ પાકું હોય. વિચાર કરો કે આખું રણ ચીરીને આયા અને એની સાહસને દાદ દેવડાય અને ક્યાં ને ક્યાં લાફરવાહી રહી હોય તો એની સજાને પાત્ર એને ભોગવવી પડે. તો આ રણની અંદર મેં તમને બતાવ્યું મુજબ કે હજારો એના પેટાળની અંદર કહાની સંગ્રહી અને આ 16 ગામનું સોરઠડું એટલે 30-35 કિલોમીટરનું આ પાછળ દેખાતું રણ. અને બીજી પણ એક એવી રસપ્રદ કહાની છે કે અમારા રવના પતિ પત્ની બેન પાકિસ્તાનના હતા અને ભાઈ રવના એ ખટાણા શાખના, હા ખટાણા રાઈટ, એ પણ. હવે ત્યાં જે આણું પેલું કે બીજું આપણને 50એક વર્ષની વાત છે એટલે કંઈ બરાબર નથી ખબર, પણ એ ત્યાંથી રાતે પાણી અને નાસ્તો અને ખાવાનું લઈ અને પેલી બાજુ પારકર બાજુથી લોધરાણી બાજુ પ્રસ્થાન કરેલું. અને એવામાં લગભગ લગભગ 4-6 ગાઉ બાકી રહ્યું અને એમાં બાઈ જે પત્ની હતા એમના ધર્મપત્ની, એમને લાગી તરસ કે ભૂખ અને કીધું કે હવે મારાથી નહીં હલાય. અને ભાઈ જે છે તે તાબડતોબ રણની કાંધીમાં રબારીઓના સહારો લઈ એમનું પાણી, દૂધ, નાસ્તો જે એ ટાઈમે હોય જલ્દી રિટર્ન જાય છે. પણ અંધારું બહુ હોય છે, 3-4 વાગ્યાનો ટાઈમ. હવે ભગવાનને કરવું કે આ વ્યક્તિ જે હતો, અત્યારે તો બહુ એની લગભગ 70 કે 80 વર્ષની ઉંમર હશે, દિશા ભૂલી ગયો. અને બાઈ જે છે એ ભાઈને જોતી હતી રણમાં કે દૂર દૂર આમ હોરા કરે, ઈશારા કરે, જો બૂમ પાડે, અવાજ કરે તો ક્યાં ને ક્યાંય બીએસએફની લપેટમાં આવી જાય. હવે એ લગભગ લગભગ હાર ઉપર જ હતા કે હવે ભગવાનને કરવું છે, વિખોટા પડી ગયા, હવે ક્યારે શાયદ ભેગા નહીં થઈ એવું વિચારતા હતા. ત્યાં બાઈ જે છે એ આમ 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 એનો જે અમારે જે સાડી કે એ બીજી ભાષામાં, અમારી ભાષામાં લોડકી કે એને માથે ઓઢણું, એ આમ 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 ઊંચેથી આમ આમ કર્યું, એની અંદર આભલા કે ખાપ કે અરીસા ઝીણા ગોળ ગોળ હોય એને બેન દીકરી અમારે આજે ભળે છે ને એ ટાઈમે ભરવાની બહુ પ્રથા હતી. એ ક્યાં ને ક્યાંય ચંદ્રના આ એને પ્રકાશથી ચમકી અને અચાનક ભગવાનને ભેગું કરવું હોય એમ નજર એક થઈ અને દોડી અને પાણી, નાસ્તો, દૂધ જે આપ્યું હોય અને તાત્કાલિક લઈ અને એ 4-6 કિલોમીટર, સોરી 4-6 ગાઉ જલ્દી જલ્દી અંધારામાં ને અંધારામાં આવી જાય છે. લોધરાણી 99.99% લોધરાણીમાં જ આવી જાય છે. અને પછી ખબર પડે છે કે બે દંપતી હિન્દુસ્તાની ભાઈ અને પાકિસ્તાની બાઈ આવી ગયા છે. તો પોલીસ સ્ટેશનમાં કહેવાય છે કે કોઈ ચાડી ચુગલી કરેલી અને એમના દેરાણી મારા બાજુમાં જ થાય, એ કે અગાઉ પણ વિડીયો મેં બોલેલા છે કે શાયદ 140 કોરીનો એમને દંડ ભરેલો. હવે એમની પરિસ્થિતિ જે હોય, ઉધારા કરીને કર્યા હોય કે એમની પાસે ન હોય, પણ એમના જે ભાઈ છે એમને 140, મારી ભૂલ નહીં થતી હોય તો એ દંડ ભરેલો અને એ કાંઈ જે એની બાંધછોડ એ ટાઈમે કરવામાં આવી હોય. તો આવી રીતે આ રણની અંદર એ ટાઈમે બંદી હોવા છતાં પોતાના જીવના જોખમે પોતાની ઇજ્જત આબરૂ, કેમ કે પહેલાં હિન્દુસ્તાન પાકિસ્તાન એક હતું એટલે શું માણસો સંબંધો ઘણા બધા, પણ આજે લોકો સંબંધો નિભાવી રહ્યા છે, ક્યાંય ને ક્યાંય પરમિશન લઈ જાય છે અને આવે છે, એ કોઈ નવી વાત નથી. પણ એ ટાઈમે આટલું બંદી હોવા છતાં જીવના જોખમે લોકો આવતા જતા અને સંબંધો નિભાવતા. તો આ રણની અંદર હજારો કહાની પોતાની પેટાળની અંદર છે. તો બે વાત મેં આજ તમને સંભળાવી. ખરેખર રણની મધરણ મંદિર રણની અંદર જાઓ તો સારું તમને એમ લાગે કે ધરતી આસમાનના કળા એક થઈ ગયા છે. જવું ક્યારે નહીં, કેમ કે અમારા ભૂમિયા માણસો જતા અને આવતા અને ક્યાં ને ક્યાં જતા અને આવતા, એનું માત્ર ને માત્ર એક જ કે કઈ રીતે આવતા કે બે સાઈડના ભૂમિયા હતા એટલે આવતા અને જતા. અને આજે એવું સાંભળવા મળ્યું છે કે હવે કાંટા તાર અને ફૂલ સિક્યોર થઈ ગયું છે. તો આવી રીતે ભાઈ 60-70 વર્ષની આડેગાળે આ કિસ્સો બનેલો. આજ પણ એ જે વાત કરનાર માણસ મોજૂદ છે. તો આવી રીતે આપણે વાત કરી ભારત પાકિસ્તાનનું જોડતું આ રણ એ પોતાના પેટાળની અંદર કંઈક અવનવી અને કેટલી રસપ્રદ કહાની સંગ્રહી અને ઊભું છે. રોજ 6 વાગે મળીએ છીએ આપણે એ રીતે કાલે અને રોજ મળતા રહીશું એવી આશા રાખું કે કાંઈ પણ પસંદ આવ્યો હોય તો વિડીયાને લાઈક.